આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra cable news network Rajkot. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી ચાલતી લુખ્ખાઓની સરભરાની યાત્રા આજે પણ અવિરત ચાલુ રહી હતી. માર્કેટયાર્ડમાં વેપારીઓને ડરાવી ધમકાવી નાણાં પકવતા અને પડાવતા એક ભરવાડ શખ્સને B-ડિવિઝન પોલીસે જાહેરમાં કુકડો બનાવી તેના સીન વીખી નાખ્યા હતા. રમેશ મુંધવા નામનો આ શખ્સ વારંવાર માર્કેટયાર્ડમાં વેપારીઓને ધાક ધમકી આપી નાણાં પડાવતો હતો. વેપારીઓના જણાવ્યા મુજબ છેલ્લા 2.5 વર્ષથી આ શખ્સનો ત્રાસ હતો. પોલીસે કબજો મેળવી વેપારીઓ પાસે લઈ જઈને માફી મંગાવી હતી. અહેવાલ લલિત વ્યાસ.
હું પીએસઆઈ એમસી મારું, B-ડિવિઝન પોલીસ સ્ટેશન. અમારા સીપી સાહેબ શ્રી ગેહલોત સાહેબ પાસે માર્કેટિંગ યાર્ડના વેપારીઓ દ્વારા ઘણી વખત રજૂઆત થયેલ છે કે માર્કેટિંગ યાર્ડમાં લુખ્ખા આવારા તત્વોનો ત્રાસ વધતો જાય છે. આવી માંગ સાથે એક રમેશ લક્ષ્મણ મુંધવા કરીને ભરવાડ ઈસમની રાડ હોવાનું સીપી સાહેબને રજૂઆત થતા, જે અન્વયે તાત્કાલિક અસરથી અમોએ અરજીના આધારે આ માણસની ધરપકડ કરી છે. હાલ અમારી કસ્ટડીમાં છે. આ માણસનો ગુનાહિત ઇતિહાસ જોતા તે અગાઉ વાહન ચોરી, જુગાર, દારૂ આવા કેસોમાં પણ ઘણી વખત અટક થયેલ છે અને આ માણસ છેલ્લા 1.5-2 વર્ષથી માર્કેટિંગ યાર્ડમાં આવારાગીરી કરે છે અને વેપારીઓને હેરાન પરેશાન કરે છે. જે અન્વયે આરોપીની અટક કરી અને વેપારીઓને શાંતિ મળે તે હેતુથી તેની સરભરા કરવામાં આવી રહી છે.